પ્રમુખ ઉપપ્રમુખ પદ માટે યોજાઈ ચૂંટણી. અઢી વર્ષ માટે પ્રમુખ ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ. જેતપુર નવાગઢ નગરપાલિકાના ખાતે ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાઈ ચૂંટણી. પ્રમુખ તરીકે ભાજપમાંથી ચૂંટાયેલા મેનાબેન રાજુભાઈ ઉસદડિયાની વરણી કરવામાં આવી. ઉપપ્રમુખ તરીકે ભાજપમાંથી ચૂંટાયેલા સ્વાતિબેન સંજયભાઈ જોટંગીયાની વરણી કરવામાં આવી. કારોબારી ચેરમેન તરીકે ભાજપમાંથી વિજયભાઈ ગુજરાતીની વરણી કરવામાં આવી. પ્રમુખ ઉપપ્રમુખ એ જેતપુર નવાગઢના વિકાસના કામોને વધુ વેગવંતા બનાવવાની ખાતરી આપી.
Jetpur નવાગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી. આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે મેન્ડેટ આપ્યા, પ્રમુખ તરીકે મેનાબેન ઉસદડિયા અને ઉપપ્રમુખ તરીકે સ્વાતિબેન જોટંગિયા અને કારોબારી ચેરમેન તરીકે વિજયભાઈ ગુજરાતી, આ ત્રણ નામના મેન્ડેટ આવ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખ માટે ચૂંટણી થઈ. કોંગ્રેસ પક્ષના માત્ર એક ઉમેદવાર વિજય થયા હતા અને એને ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીના 32 અમારા સભ્યો અને 9 અપક્ષ સભ્યો આજે પ્રમુખ ઉપપ્રમુખ માટે અમને સહકાર આપ્યો.
ભારતીય જનતા પાર્ટીએ તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે.
હા.
કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો સૌપ્રથમ?
રોડ, ગટર અને સફાઈ કામદાર, લાઇટ અને બીજા જે હોય તે. ખુશી તો હોય જ ને. બધા સભ્યોનો આભાર માનીએ છીએ અને જેતપુરની જનતા અને ખાસ કરીને જયેશભાઈ અને લાલભાઈનો આભાર.
હાલ હાલ.
તો આ